નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વિક્રમ ઠાકોરને લઈને ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. આજે ગુજરાત ફિલ્મ જગત અને સંગીતની દુનિયાનો એક ખૂબ જ હળહળતો દીપક ઓલવાઈ ગયો. એકવાર પિયુને મળવા આવજે, હાલ પેરું ગામડે, કોણ પારકા કોણ પોતાના જેવી અઢળક સુંદર ફિલ્મો ગુજરાતી સિનેમાને આપનાર દિગ્દર્શક હસમુખ પટેલનું હાર્ટ એટેકથી દુઃખદ અવસાન થયું છે. ગુજરાતી ફિલ્મના દિગ્ગજ દિગ્દર્શક હસમુખ પટેલનું હાર્ટ એટેકથી દુઃખદ અવસાન થયું છે. સમગ્ર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખલનાયક વિક્રમ ઠાકોરના સુપરસ્ટાર બનાવનાર હસમુખ પટેલ હતા. આ દિગ્ગજ દિગ્દર્શક હસમુખ પટેલને એકવાર પિયુને મળવા આવજે, હાલ પેરું ગામડે, કોણ પારકા કોણ પોતાના જેવી અઢળક સુંદર ફિલ્મો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આપી છે. ત્યારે વિક્રમ ઠાકોરે તેમના નિધન પર કહ્યું કે જેમને હું મોટા તરીકે હંમેશા બોલાવતો આજે આપણી વચ્ચે નથી રહ્યા. હું માની શકતો નથી. આ લખતા મારા હાથ કંપી રહ્યા છે. મોટા, આપની યાદો અને આપની વાતો, આપણા સંબંધો હંમેશા જીવતા રહેશે. ભગવાન આપના પવિત્ર આત્માને શાંતિ આપે એવી દિલથી પ્રાર્થના. ઓમ શાંતિ. મિસ you મોટા.